સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. યુસુફ પઠાણના ઘર પર બુલડોઝર ચાલશે, ગુજરાત હાઈકોર્ટે આપ્યો મોટો ઝટકો. જી હા મિત્રો, ગુજરાતમાં હાઈકોર્ટ પૂર્વ ભારતીય ક્રિકેટર અને હાલમાં ટીએમસી સાંસદ યુસુફ પઠાણને મોટો ઝટકો આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે જમીન અંગે વિવાદ તેમના આ દ્વારા દાખલ કરાયેલી અરજી ફગાવી દીધી છે. વડોદરાના તાજલજના વિસ્તારમાં એક મોટો આલીશાન બંગલામાં માલિક યુસુફ પઠાણ કબજે કરેલી જમીનને કેસમાં હાઈકોર્ટના આ નિર્ણય આપ્યો છે. જી હા મિત્રો, ગુજરાત હાઈકોર્ટે નગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો જેનો સ્પષ્ટ અર્થ એ છે કે યુસુફ પઠાણને કબજે કરેલી જમીન ખાલી કરવી પડશે. તેમને જણાવી દઈએ કે ભાજપના પૂર્વ ભૂતપૂર્વ કાઉન્સિલ વિજય પરવારે ભૂતપૂર્વ ક્રિકેટર પર આરોપ લગાવ્યો હતો કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન બે હજાર બારમાં યુસુફ પઠાણને પ્લોટ આપવાનો નિર્ણય લીધો હતો અને આ દરખાસ્તમાં રાજ્ય સરકારને મોકલવામાં આવી હતી, પરંતુ રાજ્ય સરકારે બે હજાર ચૌદમાં કોર્પોરેશન ભલામણ રદ કરી હતી. આમ છતાં પણ યુસુફ પઠાણે પ્લોટ પર કબજો કરી લીધો હતો અને તબેલો બનાવ્યો હતો. જી હા મિત્રો, હાઈકોર્ટે યુસુફ પઠાણની અરજી ફગાવી છે. આ કેસમાં નગરપાલિકા દ્વારા અતિક્રમણ દૂર કરવાની પ્રક્રિયા શરૂ થયા પહેલા યુસુફ પઠાણને ગુજરાત હાઈકોર્ટે અરજી દાખલ કરી હતી, જેની સુનાવણીને જસ્ટિસ મેનાબેન ભટ્ટે કોર્ટમાં ચાલી રહી હતી. ત્યારબાદ કોર્ટ યુસુફ પઠાણની અરજી ફગાવી દીધી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.